નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું Vidyakul Gujarati ચેનલ પર. તારીખ સાત બાર ના રોજ અર્થશાસ્ત્ર વિષયની યોજાનાર એકમ કસોટીનું અર્થશાસ્ત્ર વિષયનું આઈએમપી પેપર જે પૂછાવાનું છે એ તમારી સામે લઈને હાજર થયો છું. ખૂબ જ ઓછી મિનિટોમાં તમને પેપર અને સોલ્યુશન બંને સાથે આ જ વિડીયોમાં આપવાનો છું, તો છેક સુધી જોડાયેલા રહેજો. ખૂબ ઓછા સમયમાં પચીસ માર્ક્સનું મોસ્ટ આઈએમપી પેપર આમાંથી જ પૂછાવાનું છે, એ દ્રષ્ટિએ ખાસ કામનું પેપર તમારા માટે લઈને આવ્યો છું, તો છેક સુધી જોજો. વધારે સમય બગાડ્યા વગર આપણે લેક્ચર શરૂ કરીએ. સૌથી પહેલો સવાલ વિભાગ એની અંદર છે. અગિયારની અંદર ભારતમાં મૃત્યુદરનું પ્રમાણ કેટલું? તો આપણે જવાબ અહીંયા સાથે સાથે ટીક કરતા જઈએ. બાકીના મોટા સવાલનું સોલ્યુશન પણ હું તમને લેખિતમાં અહીંયા જ આપવાનું છે, એ પણ તમે જોઈ લેશો તો તમને ખ્યાલ આવી જશે. તો બે હજાર અગિયારમાં ભારતમાં મૃત્યુના દરનું પ્રમાણ કેટલું હતું? સાત પોઈન્ટ એક. દર હજારે સાત લોકો મૃત્યુ પામતા હતા ભારત દેશમાં બે હજાર અગિયારમાં. ભારતમાં દર કેટલા વર્ષે વસ્તી ગણતરી થાય છે? તો બહુ ઈઝી સવાલ છે સાતમા ચેપ્ટરનો, દર દસ વર્ષે વસ્તી ગણતરી થાય છે. ભારતમાં સૌથી વધુ રોજગારી પૂરું પાડતું ક્ષેત્ર કયું છે? ખેતી ક્ષેત્ર છે. ઓગણપચાસ ટકા લોકોને રોજગારી પૂરી પાડે છે. આ ચારમાંથી કયો પાક રોકડીયો પાક છે? તો કપાસ, બાજરી બાજરી છે, ઘઉં છે અને મકાઈ, ત્રણેય ધાન્ય પાક કહેવાય. તો વધ્યો કયો? કપાસ. કપાસ રોકડીયો પાક કહેવાય. અને નંબર પાંચ, લેણદેણની જે તુલા છે એ લેણદેણની તુલામાં કેટલા ખાતા હોય છે? તો મિત્રો લેણદેણની જે તુલા છે ને એ નવમું ચેપ્ટરનો સવાલ છે. લેણદેણની તુલામાં બે ખાતાઓ હોય છે. લેણદેણની તુલામાં મૂડી ખાતું અને ચાલુ ખાતું છે ખાસમ ખાસ રાખવામાં આવે છે. અને શા માટે એ બે ખાતા હોય છે? કારણ વર્ષ દરમિયાનના વારંવાર થતા આયાત નિકાસના વ્યવહારો નોંધાય અને મૂડી ખાતામાં બહુ લાંબા સમયગાળા માટે થતા લોન લીધી હોય, લોન આપી હોય, સોનાનું ખરીદ વેચાણ કર્યું હોય, મૂડી રોકાણ લાંબા પાયે લાંબા ગાળાનું કર્યું હોય, તો એ એની અંદર છે મૂડી ખાતામાં લખવામાં આવે છે. એટલે ઇન શોર્ટ લેણદેણની તુલાના બે ખાતાઓ છે, એનો જવાબ મતલબ થયો. ઓકે, હાલો, ત્યાર પછી આપણે ખાસ જોઈએ તો ધોરણ બાર ની અંદર તમે બધા છો અને જે આઈએમપી હું તમારી સાથે શેર કરી રહ્યો છું તો માત્ર એકમ કસોટીના પેપરનું છે, પણ આખે આખા ધોરણ બાર ના કોર્સનું આઈએમપી અને વળી પાછી સમજૂતી સાથે સોલ્યુશન સાથે તમને આપવા આપી રહ્યા છીએ. અમને અમે ઓલરેડી આપી રહ્યા છીએ ગુજરાતના વિદ્યાર્થીઓને ધોરણ બાર અને ધોરણ દસમાં આઈએમપી બેચના માધ્યમથી. અને એની અંદર બોર્ડની પરીક્ષામાં ઓછી મહેનતે કેમ વધારે ને વધારે તૈયારી કરીને માર્ક્સ મેળવી લેવા, એના માટે આઈએમપી ઓલરેડી આપી રહ્યા છીએ. તો જો તમારે જોડાવવું હોય તો આઈએમપી બેચની અંદર નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર ડબલ જીરો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને શકશો. ઓકે, હાલો, ઓકે, હવે અહીંયાથી પછીનો સવાલ હું તમને એક સાથે જ બધા સોલ્યુશન આપી દઉં છું, પણ દેખાડું છું એટલા માટે કોઈને કદાચ સવાલ માત્ર જોઈતા હોય તો સ્ક્રીનશોટ પાડી શકે. ઓકે, ચાલો, ત્યાર પછી છે વિભાગ સી અને ડી ના સ્ક્રીનશોટ પાડી લેવા માટે મેં ઉપર રાખ્યું છે. વિભાગ સી ની અંદર જન્મદરનો અર્થ આપી જન્મદર માપવાનું સૂત્ર જ માત્ર જણાવવાનું છે, એટલે એક વ્યાખ્યા અને એક સૂત્ર લખવાનું થશે. અને અહીંયા પણ આંતરિક વેપાર અને વિદેશ વેપારનો, એટલે આંતરરાષ્ટ્રીય વેપાર કે વિદેશ વેપાર જે કહો એનો અર્થ લખવાનો છે, એટલે બંનેની એક એક વ્યાખ્યા લખીને જ આપણે પૂરું કરી નાખવાનું છે. ઓકે, બે માર્ક્સમાં એટલું જ આપણી પાસે માંગ્યું છે. વિભાગ ડીમાં તમે જોવા જાઓ તો આંતરિક વેપાર અને વિદેશ વેપારનો તફાવત સમજાવવાનો છે અને એમાં ત્રણ મુદ્દા આપણને સમજાવવાના કીધા છે. પછી ચૌદમો સવાલ છે, એમાં નીચા મૃત્યુ દરના કારણો આપણે લખવાના છે. ચાર છે, કોઈ પણ ત્રણ સમજાવવાના થશે. અને સિમિલરલી ખેત ઉત્પાદકતા વધારવાના સંસ્થાકીય સુધારા, એ સુધારા પણ ચાર છે, કોઈ પણ ત્રણ તમે લખી શકો. ઓકે, તો આવી રીતે કામ ચાલશે. ત્યાર પછી વિભાગ ઈમાં છે પાંચ માર્ક્સ માટે, એમાં વસ્તી નિયંત્રણના ઉપાયોની વિગતવાર સમજૂતી. તો વસ્તી નિયંત્રણના પાંચ જ ઉપાયો છે, તો તમારે માફ કરજો, તો પાંચ જ ઉપાયો છે, તો તમારે પાંચે પાંચ ઉપાયો સમજાવવાના થશે. ઓકે, છેલ્લો મુદ્દો સાતમા ચેપ્ટરનો છે. અને પછીનું છે ખેત ઉત્પાદકતા વધારવા ટેકનોલોજીકલ સુધારા. હવે આમાં છે ને છ સુધારાઓ છે ભૂમિ પરીક્ષણ સહિતના, બરાબર ને? પેલો I think છે સુધરેલા બિયારણો છે, ત્યારથી લઈ અને ભૂમિ પરીક્ષણ સુધીના છ સુધારાઓ છે. તમારે કોઈ પણ પાંચ છે તૈયાર કરવાના થશે, પાંચ માર્ક્સમાં પૂછાય તો. ઓકે, હાલો હવે આપણે જોઈએ એનું સોલ્યુશન. ઓલરેડી એમસીક્યુ નું સોલ્યુશન મેં આગળ કરી દીધું છે, એટલે ત્યાં એમાં આપણે નહીં રોકાઈએ, પણ અહીંયા આપણે વિભાગ બી થી આપણે શરૂ કરીએ સોલ્યુશન. મેં તમને પ્રોમિસ કર્યું તો એ પ્રમાણે જોઈ લો. અહીંયા સોલ્યુશન જવાબો બધા હાજર છે રેડ કલરના અક્ષરોથી. પેલું છે ડબલ્યુટીઓ નું ફૂલ ફોર્મ તો શું થાય? World Trade Organization. વિદેશ વેપારનું કદ એટલે શું? તો વિદેશ વેપારનું કદ એટલે દેશની આયાત અને નિકાસ થતી ભૌતિક વસ્તુનું કેવું મૂલ્ય, અને વિદેશ વેપારનું કદ કે ભાઈ આપણે કેટલું કેટલી વસ્તુની આયાત અને નિકાસ કરીએ છીએ એનો જથ્થો કે એના મૂલ્યને કદ કહી શકાય. ઓકે, એક સવાલ બહુ કોન્ટ્રોવર્શિયલ છે ને બહુ બધા મિત્રો છે એ વારંવાર મને પૂછા કરે છે અને એ સવાલ આ છે કે ભારતમાં આધુનિક ખેતીનો આરંભ કયા વર્ષથી થયો સાહેબ? ઈ કયો, ઓગણીસો સાઠ એકસઠ થી થયો, ઓગણીસો છાસઠ થી? તો અહીંયા ક્લિયર કટ પુસ્તકમાં પણ લખ્યું છે કે ઓગણીસો છાસઠમાં. અને બાય the way એવો પણ સવાલ પૂછે કે હરિયાળી ક્રાંતિ કયા વર્ષથી શરૂ થઈ? તો full and final cut and clear જવાબ છે ઓગણીસો ને છાસઠ. ઓકે, ઓગણીસો છાસઠમાં જ ભારત દેશમાં હરિયાળી ક્રાંતિ થઈ અને ઓગણીસો છાસઠમાં જે હરિયાળી ક્રાંતિ થઈ એને આધુનિક ખેતી પણ કહેવામાં આવે છે. ઓકે, તો સમગ્ર ભારતમાં આધુનિક ખેતીનો આરંભ ઓગણીસો છાસઠમાં થયો એમ તમે વિથ કોન્ફિડન્સ કહી શકશો. ઓકે, હાલો ત્યાર પછી છે નાબાર્ડનું પૂરું નામ લખવાનું છે. કૃષિ ક્ષેત્રના વિકાસ માટે કામ કરતી આ સંસ્થા છે અને એનું ફૂલ ફોર્મ જો મેં લખ્યું છે આઠમા ચેપ્ટર ખેતી ક્ષેત્રમાંથી આ સવાલ પૂછાયેલો છે. ફૂલ ફોર્મ એવું થાય National Bank for Rural Development. હવે આનું સ્પેલિંગ તમને ન આવડતા હોય ને સારા ઉચ્ચારણો તમને લખતા આવડતા હોય, નેશનલ બેંક ફોર આવી રીતે ઉચ્ચારણો તમને સ્પેલિંગ વાઇઝ લખતા આવડે, ઉચ્ચારણો ખાલી સ્પેલિંગ નહીં, તો પણ માર્ક્સ મળી જશે, શરત એ છે.
ઉચ્ચારણો સાચા હોવા જોઈએ. ઓકે, હાલો, ત્યાર પછી છે વિદેશ વેપારનું સ્વરૂપ એટલે શું? હવે જો આમાં ઘણા બધા છે ને મિત્રો છે મૂંઝાય છે અને ચોપડીમાં એમ કહે છે કે સાહેબ ચોપડીમાં તો બે પેલા આપેલા, બરાબર ને? હવે ચોપડીમાં જે બે આપ્યા છે ને એને આપણે અહીંયા ધ્યાનમાં લેવા નથી, એટલે અહીં મેં જે વ્યાખ્યા છે તમારા માટે એક સ્પેશિયલી એક મૂકી દીધી છે. ઓકે, જૂની ચોપડીમાં વિદેશ વેપારના સ્વરૂપ બે મુદ્દા આપે, તો પાઠની શરૂઆતમાં એક છે વિદેશ વેપારના કારણો પૂરા થાય પછી. હકીકતમાં એ શું આપ્યું છે? વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી બાબતો. ત્યાંથી આપણે જવાબ નથી સિલેક્ટ કરવાનો, પણ ક્યાંથી જવાબ સિલેક્ટ કર્યો છે મેં? વિદેશ વેપારનું કદ, સ્વરૂપ અને દિશા, એની અંદર જે વચ્ચે સ્વરૂપ આપ્યું છે કદ પછીનો મુદ્દો, એનો આ સવાલનો જવાબ અહીંયાથી આપણે. સ્વરૂપનો મતલબ શું? તો કે ભારતમાં જેટલી પણ વસ્તુની આયાત અને નિકાસ થાય છે એ વસ્તુના પ્રકારો, કયા કયા પ્રકારની વસ્તુની આપણે આયાત નિકાસ કરીએ છીએ એને વિદેશ વેપારનું સ્વરૂપ આપણે કહી શકીએ. ઓકે, ચાલો, ત્યાર પછી છે વિભાગ સી. વિભાગ સી ની અંદર શું આવશે? વિભાગ સી ની અંદર સવાલ છે, મેં હમણાં તમને વાત કરી હતી એમ કે ભાઈ જન્મદરની વ્યાખ્યા લખવાની છે કે એક વર્ષના સમયગાળા દરમિયાન દર હજારની વસ્તી દીઠ જીવતા જન્મેલા બાળકોની સંખ્યાને શું કહેવાય? જન્મદર. સિમિલરલી જન્મદરનું સૂત્ર અહીંયા નીચે છે, એનું જે વ્યાખ્યા ઉપરથી સૂત્ર બનશે કે કોઈ કોઈ એક વર્ષ દરમિયાન જીવતા જન્મેલા બાળકોની સંખ્યા ભાંગ્યા કુલ વસ્તી અને ગુણ્યા, ખાસ યાદ રાખજો ગુણ્યા કેટલો આવે જવાબ ફરજિયાત એક હજાર આવે, સો કરશો એટલે સૂત્ર ખોટું પડશે. ડન. હાલો, ત્યાર પછી છે આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપારની વ્યાખ્યા. તો બહુ ઈઝી પીઝી છે એકદમ. તો દેશની સરહદની અંદર વેપાર થાય તો આંતરિક વેપાર કહેવાય. જો અહીં લખ્યું છે એક જ દેશના જુદા જુદા પ્રદેશો, આને તમે આવી રીતે પણ લખી શકો કે દેશની સરહદની અંદર થતો વેપાર એટલે આંતરિક વેપાર. વેપાર એટલે શું કે કોઈ એક દેશની સરહદની બહાર બીજા દેશ હારે થતો વેપાર એને કહેવાય આંતરરાષ્ટ્રીય વેપાર. ઓકે, તો સીધું સિમ્પલ બંને બંને સરસ સરસ વ્યાખ્યાઓ છે. ઓકે, અને ખાસ મિત્રો મારી નાની એવી તમને વિનંતી છે, તમે આ વિડીયો અત્યારે જોઈ રહ્યા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ કરજો, કારણ કે આ તો ઇકોનોમિક્સની મેં તમને એકમ કસોટીનો આઈએમપી આપ્યું છે. એવી રીતે દરેક વિષયોના જે તમારા ધોરણમાં તમને ઉપયોગી બનવાના છે એના એકમ કસોટીના વિડીયો આવવાના જ છે, એ પાક્કી પ્યોર વાત છે. તો એના વિડીયો તમારા સુધી સતત અને સતત નિયમિત મળી રહે એના માટે ચેનલને સબસ્ક્રાઇબ ખાસ કરવી મિત્રો જરૂરી છે. તો જો હજી પણ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને ખાસ ખાસ સબસ્ક્રાઇબ કરી રહેજો, અમારી સાથે જોડાયેલા રહેજો. તમારા માટે કામની બધી જ માહિતી અમે તમારી માટે લઈને આવવાના છીએ. લઈને હું અત્યારે હું આ તમારા માટે જ લઈને આવ્યો છું. ઓકે, તો બધા વિષયના સર લઈને આવવાના છે. ઓકે, તો સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી નાખજો, જેથી તમારા સુધી અમારો બધો ડેટા પહોંચે. ઓકે, ચાલો, ત્યાર પછી છે વિભાગ નો, એમાં પણ બે સવાલો છે. એમાં આપણને કીધું છે કે આંતરિક વેપાર અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત સમજાવો. મિત્રો હવે જો અહીંયા ખાસ ધ્યાન રાખો, પુસ્તકની અંદર જે મેં અહીંયા તમને સમજાવ્યું છે, આ પુસ્તકમાં આ જ રીતે તમને મુદ્દા પાડી પાડીને તફાવત સમજાવ્યો છે. તમને એમ થાય કે બરાબર, હવે આમાં જો મેં ત્રણ જ મુદ્દા લખ્યા છે, એમાં સાત એક જેટલા મુદ્દા છે. આમાં પણ આપણને એ જ કીધું છે કે બંને બાજુ ત્રણે ત્રણ મુદ્દા લખો. તમારે આ રીતે તફાવત ન લખવો હોય અને ખાના પાડીને ભાઈ એક બાજુ છે એ ડાબી બાજુ આંતરિક વેપાર અને જમણી બાજુ વિદેશ વેપાર અને કોષ્ટક સ્વરૂપે દર્શાવવો હોય તો પણ તમે દર્શાવી શકો છો. ઓકે, એટલે એટલું ઈઝી છે. તમે આ વાંચો, દાખલા તરીકે આમાં તમે કઈ રીતે દર્શાવી શકો કદના આધારે? વિદેશ વેપારનું કદ આંતરિક વેપાર કરતા કેવું હોય? મોટું. તો તફાવત આમાં તમે શું લખી શકો? ભાઈ આંતરિક વેપારનું કદ નાનું હોય, વિદેશ વેપારનું કદ મોટું હોય. સિમિલરલી એવી રીતે આંતરિક વેપાર અને વિદેશ વેપારમાં ચલણ અને ચુકવણીની પદ્ધતિમાં શું તફાવત પાડી શકો? ભાઈ આંતરિક વેપારમાં એ લખવાનું ભાઈ આંતરિક વેપારમાં એક જ ચલણમાં ચુકવણી કરવાની હોય અને દેશની એક બેંકમાંથી બીજી બેંકમાં કરવાની સરળ હોય. વિદેશ વેપારમાં પ્રોબ્લેમ શું થાય? વિદેશ વેપારમાં પોતાના દેશના ચલણ અને આંતરરાષ્ટ્રીય કે સર્વસ્વીકૃત ચલણમાં તમારે શું કરવું પડે? રૂપાંતર. તો તફાવતનો મુદ્દો થઈ ગયો અહીંયા, હે ને? હાલો, ત્યાર પછી ત્રીજો મુદ્દો છે ભાષા, સંસ્કૃતિ અને સમાજ. તો ભાઈ આંતરિક વેપારનો મુદ્દો જો અહીં રહ્યો કે આંતરિક વેપારની અંદર ભાષા, સંસ્કૃતિ અને સમાજ એક સમાન હોય, એના કારણે વેપાર વેપાર ઈઝી હોય. પણ વિદેશ વેપારનો મુદ્દો અહીંયા છે પાછો કે વિદેશ વેપારમાં જેટલા દેશ બદલાય એ બધા દેશની ભાષા, સંસ્કૃતિ, સમાજ આ બધું જુદું જુદું હોય, એને ધ્યાનમાં લઈને તમારે સરળતાથી વેપાર કરવો પડે. ઓકે, તો આંતરિક વેપારમાં બધું સમાન હોય, વિદેશ વેપારમાં અસમાન હોય, બરાબર? તો આવી રીતે મુદ્દામાંય લખી શકો અને કોષ્ટકમાંય પણ તમે વ્યવસ્થિત લખી શકો. ઓકે, હાલો, ત્યાર પછીનો સવાલ છે નંબર ચૌદ નો, ભારતમાં નીચા મૃત્યુ દરના કારણો સમજાવવાના છે. તો નીચા મૃત્યુ દરના કારણો જે છે મિત્રો, હવે નીચા મૃત્યુ દરના મેં હમણાં પણ તમને કીધું હતું ચાર છે, કોઈ પણ ત્રણ લખવાના છે. તો ઓલરેડી મેં મૂકી દીધા છે તમારા માટે. હવે આટલું બધું ન લખો તો પણ વાંધો નથી. ઓકે, એવો મોટો મુદ્દો છે. ત્રણ નાના નાના મુદ્દા જો આ છે. આ બીજો મુદ્દો છે કુદરતી આફતો પર નિયંત્રણ અને વાહન વ્યવહારની સગવડ, પછી દુષ્કાળ ઉપર નિયંત્રણ, બરાબર, અને શિક્ષણના સ્તરમાં સુધાર છે ને, એટલે આ બધા જીવન ધોરણમાં સુધારો, તો આ બધા છે જ. તો આ બધામાંથી તમે કોઈ પણ ત્રણ મુદ્દા છે તમે લખી શકો તો ત્રણમાં ત્રણ માર્ક્સ તમને મળશે જ. ઓકે, તો સ્ક્રીનશોટ જરાક પાડવો હોય તો પાડી લેજો બીજા અને ત્રીજા મુદ્દાનો. ઓકે, અને પછી છે ચોથા અને પાંચ, બરાબર. વિડીયો પોઝ કરીને વિડીયો ઊભો રાખી શકીને પણ તમે સ્ક્રીનશોટ પાડી લો, એટલે તો તમારા માટે કામની વસ્તુ થશે. ઓકે, આ ચોથા અને પાંચમો મુદ્દો છે, એનો પણ સ્ક્રીનશોટ પાડી લો. આમાંથી કોઈ પણ ત્રણ મુદ્દા તમારે પાકા કરવાના થશે. Okay, done. હવે એના અથવામાં છે ચૌદમો સવાલ, ખેત ઉત્પાદકતા વધારવાના સંસ્થાકીય સુધારાઓ. એ પણ ચાર છે, કોઈ પણ ત્રણ એમાં લખવાના છે. પહેલા જો એમાં જમીન વિષયક સુધારા છે, it means કે સરકારે એમાં કાયદા બદલાવ્યા. કયા કયા કાયદા પસાર કર્યા છે? તો કે જમીનદારી પ્રથાની નાબૂદી, ખેડકની સલામતી, શાંત પ્રથાનું નિયમન, આ બધા કાયદા સરકારે પસાર કર્યા છે. સરકારે કયો સુધારો કર્યો છે? સંસ્થાકીય ધિરાણની પ્રાપ્તિવાળો. હવે એની અંદર સરકાર શું કરે છે? ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સસ્તું ધિરાણ મળી રહે એના માટે ઓગણીસો ને બ્યાસીમાં નાબાર્ડની રચના કરી અને નાબાર્ડની નીચે બીજી બે બેંકો, પ્રાદેશિક ગ્રામીણ વિકાસ બેંક જેને શોર્ટમાં કહેવાય આરઆરબી અને જમીન વિકાસ બેંક જેને કહેવાય શોર્ટમાં એલડીબી.
આ બંનેનો વિકાસ કર્યો. ભાઈ, આ બે બેંકો જે છે ને એનો ઓગણીસો પંચોતેરમાં સ્થાપના કરી. અહીંયા વર્ષ નથી લખેલું, પણ હું તમને જરાક જાણકારી માટે કહી દઉં છું. ઓકે, હાલો. પછી આગળ કૃષિ પેદાશની વેચાણ વ્યવસ્થામાં સુધારો કર્યો. તેમાં તો ચાર મુદ્દા છે સરસ સરસ, આમ તો પાંચ ગણી શકીએ. એક તો નિયંત્રિત બજારોની સ્થાપના કરી, ગુણવત્તાનું પારખવા માટે એગમાર્કની શરૂઆત કરી, ખેત પેદાશોના સંગ્રહ માટે રાષ્ટ્રીય કોઠા નિગમ અને રાજ્ય કોઠા નિગમની રચના કરી, પેદાશના ભાવ ખેડૂત સુધી પહોંચાડી શકે એ વ્યવસ્થા સરકારે કરી અને તળિયાના ભાવો સરકારે જાહેર કર્યા, જેથી ખેડૂતોને ભાવના બદલામાં પૂરતી આવક મળે, પાકના બદલામાં પૂરતી આવક લોકોને મળી રહે, ખેડૂતોને મળી રહે. ઓકે, તો આ ચાર છે, એમાં કે તમારે ચારમાંથી કોઈ પણ ત્રણ છે તમારે પાકા કરવાના થશે અને પરીક્ષામાં લખવાના થશે. ઓકે, ચાલો ડન. ત્યાર પછી છે વિભાગ ઈ નો સવાલ. વિભાગ ઈ ની અંદર એક જ સવાલ લખવાનો થશે અને એમાં પણ વસ્તી નિયંત્રણના ઉપાયો છે. પુસ્તકમાં પાંચ આપ્યા છે એટલે મારે તમને વિશેષ આમાં સમજાવવાનું છે નહીં, પાંચે પાંચ જ તમારે ખાસ સમજાવવાના છે. અહીંયા મેં જરાક વિસ્તૃત રીતે સમજાવવું છે. શોર્ટ એન્ડ સ્વીટ, બહુ મસ્ત મજાનું જો તમારે સોલ્યુશન જોઈએ તો પુસ્તક એનું બેસ્ટ સોલ્યુશન છે. પુસ્તકમાં વાંચશો તો ઓછા કન્ટેન્ટમાં તમારું ઝાઝુ કામ થઈ જશે. ઓકે, મેં અહીંયા એટલા માટે સોલ્યુશન શેર કર્યું છે કે બહુ ઝાઝુ એટલા માટે આમાંથી કોઈ પણ પાંચ લીટી તમે પસંદ કર્યું ને, આમાંથી જો આટલી બધી લીટી છે, તમારે પહેલા મુદ્દામાં આમાંથી કોઈ પણ પાંચ લીટી છે એ તમારે પસંદ કરવાની કરીને લખવાની છે. ઓકે, તો પણ તમારું કામ એકદમ ઈઝી બની જશે. હાલો, પછી બીજો મુદ્દો છે કુટુંબ નિયોજનના કાર્યક્રમની અસરકારકતા. ઓકે, તો એ પણ મેં જરાક ડિટેલમાં સમજાવ્યો છે, તો એ પણ તમે શોર્ટમાં સમજાવી શકો, તમારા શબ્દોમાં પુસ્તક સમજાવી શકો તો પણ ચાલશે. ઓકે, હાલો, ત્યાર પછી છે ત્રીજો મુદ્દો છે મહિલાઓની લગ્ન વય અને દરજ્જામાં વધારો. ઓકે, તો એમાં આંકડા ખાસ લખવા પડશે કે હાલમાં સ્ત્રીઓની જે લગ્નની વય મર્યાદા અઢાર વર્ષની છે એ બે હજારની વસ્તી નીતિમાં વીસ વર્ષની કરવા માટેના સરકારના પ્રયત્નો પ્રોત્સાહનો છે. ઓકે, જેથી વસ્તીમાં જન્મદર કે પ્રજનન દર છે તમે સરળતાથી ઘટાડી શકો. ઓકે, અને બીજું સ્ત્રીઓનો દરજ્જો વધારવાની વાત કરી છે કે સમાજમાં સ્ત્રીઓનું મહત્વ સ્વીકારવાનું, પુરુષ સમોવડી ગણવાની, એમને પણ વ્યવસાય રોજગારીની તકો પૂરી પાડવાની, તો પણ કુટુંબનું કદ છે મર્યાદિત તમે સરળતાથી રાખી શકો. ત્યાર પછી ચોથો મુદ્દો પ્રોત્સાહન અને બિન પ્રોત્સાહન છે. ચીન ઉપરથી આપણે આ બધું કર્યું છે કે ભાઈ પ્રોત્સાહન શું આપવાનું, તો કે જે દંપતીઓ વંધ્યીકરણનું ઓપરેશન કરાવે એને સરકાર તરફથી આર્થિક વળતર મળે. ઓકે, અને બીજું ખાસ કે બિન પ્રોત્સાહનનો દાખલો છે એ ચીન ઉપરથી આપણે ખાસ લીધો છે કે અહીંયા જો લખ્યું છે કે બિન પ્રોત્સાહનો દાખલ કરવા માટે ચીને એમ કીધું દંપતીના મહત્વના લાભ પાછા ખેંચી લીધા હતા, પણ પછી છૂટછાટ આપી હતી. ભારતે શું કર્યું છે કે ભારત છે એ એવી એવી ચૂંટણી છે, ચૂંટણીમાં એમ કીધું છે કે ભાઈ પેલી કેવા કહેવાય આપણે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત છે, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની ચૂંટણી, એમાં બે કરતા વધારે બાળકો ધરાવતા હોય એવા લોકો ચૂંટણી લડી શકતા નથી. તો ભારત સરકારે એ પણ નિયંત્રણ આની અંદર મૂક્યા છે. તો ઇન શોર્ટ જોવા જઈએ તો આ બધા ઉપાયો છે, બરાબર ને, એ આપણે ખાસ એની અંદર વસ્તી નિયંત્રણના છે એ લખવાના થશે, બરાબર ને? એ પાંચે પાંચ ઉપાયો આપણે ખાસમ ખાસ અહીંયા સમજાવવાના થશે. ઓકે, હાલો, ત્યાર પછી છે નંબર પંદર, એના અથવાનો સવાલ છે અને છેલ્લો સવાલ છે આજનો, અને છે ખેત ઉત્પાદકતા વધારવા ટેકનોલોજીકલ સુધારો આપણે સમજાવવાના છે. મેં તમને હમણાં પણ કીધું હતું કે છ છે, કોઈ પણ પાંચ તમારે લખવાના થશે. ઓકે, તો જોઈ લો સુધરેલા બિયારણો અહીંયા આપણને મેં તમને કીધું છે કે ભાઈ કૃષિ ક્રાંતિ અને બીજ ક્રાંતિ અને સરકારે રાષ્ટ્રીય કૃષિ સંશોધન સમિતિ, રાષ્ટ્રીય બીજ નિગમ અને કૃષિ વિશ્વવિદ્યાલય સ્થાપ્યા છે કે જેથી એમાં ખેતી અંગેનું સંશોધન થઈ શકે. ઓકે, પછી રાસાયણિક ખાતર છે, એ રાસાયણિક ખાતરનો વપરાશ, આ બધું જો તમારે પ્રિસાઇઝમાં તમારે કરો તો પુસ્તક એના માટે ઓથેન્ટિક શબ્દ છે. ઓકે, તો રાસાયણિક ખાતર છે નાઇટ્રોજન, ફોસ્ફેટ અને પોટાશ વાળા પોષ એનપીકે વાળા પોષક તત્વો વાળા ખાતર સરકાર સબસિડીના ભાવે રાસાયણિક ખાતર ખેડૂતોને પૂરા પાડે છે. ઓકે, અને એને ખેડૂતોને પૂરું પાડવાની વ્યવસ્થા કરે છે. સિંચાઈની સગવડમાં પણ સરકારે છે સિંચાઈ યોજનાઓ હાથ ધરી છે. એમાં બે સિંચાઈ યોજનાના નામ તમારા મુદ્દાની સમજૂતીમાં ખાસ આવવા જોઈએ, સિંચાઈ ક્ષેત્રે વિકાસ યોજના અને આંતરમાળખાકીય વિકાસ ભંડોળ. ઓકે, તો એ ખાસ ધ્યાનમાં લેવાનું. સરકારે બહુ બધા બંધ બાંધ્યા છે જેથી સિંચાઈની યોજના ખેડૂતો સુધી પહોંચાડી શકે. ઓકે, ચોથો મુદ્દો ત્યાર પછી યંત્રનો ઉપયોગ છે કે જેની અંદર ખેડૂતો છે જૂના યંત્રો દૂર કરી નવા યંત્રો વસાવે. તો એ નવા યંત્રો છે કયા કયા? ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેસર, પછી ઇલેક્ટ્રિક પંપ સેટ, ઓઇલ એન્જિનો પંપ છે, આ બધા આધુનિક ઓજારો છે. એ જો વાપરે તો ખેતીમાં આધુનિકીકરણ પોસિબલ બને અને ખેત પેદાશની પ્રક્રિયા ઝડપી અને ઓછી ખર્ચાળ બને, બરાબર? તો વાવેતર એ તમે વધારી શકો, ઉત્પાદકતા પણ વધારે. ઓકે, અને ત્યાર પછી પાંચમું છે જંતુનાશક દવા. તો જંતુનાશક દવા પણ છાંટવી જરૂરી છે જેથી જંતુઓ અને રોગોથી થતા પાકના નુકસાનને તમે બચાવી શકો અને વધારે ને વધારે ઉત્પાદન લઈ શકો. અને છેલ્લું છઠ્ઠું છે ભૂમિ પરીક્ષણ, સોઇલ ટેસ્ટિંગ, કે જેમાં આપણી જમીન કયા પ્રકારના પાકને અનુકૂળ છે, કયા પોષક તત્વો છે, કયા ઘટે છે, એની અગાઉથી જાણકારી મેળવી શકાય અને જે તે પાક લેવો હોય તો એને અનુકૂળ જમીન બનાવી શકાય, તો જમીનની ઉત્પાદકતા વધે. ઓકે, આવા છ મુદ્દા છે, કોઈ પણ પાંચ લખવાના. અને મારી નાની એવી સલાહ એ છે કે પુસ્તક વાંચશો તો તમને બેટર આનું સોલ્યુશન મળી રહેશે અને પુસ્તકમાંથી તમારી તૈયારી ઓર મસ્ત બનશે. ઓકે, તો તમારી એકમ કસોટી માટે તમને ખૂબ ખૂબ બેસ્ટ ઓફ લક. અને અગાઉથી જ તમને કહું છું કે પુસ્તકમાંથી વાંચશો તો વધારે. ઓકે, પુસ્તક is the best material. અને મને આ આશા છે કે તમને જે મેં આઈએમપી શેર કર્યું છે એ તમને આવનારી તમારી એકમ કસોટીમાં ફાયદારૂપ બનશે. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય, સિયા.